જય સિયારામ. નમસ્કાર દોસ્તો, હું છું આપનો પ્રકાશ ભુવા. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું અને હું હાલ છું Devtankhi Dham, જે કહેવાય ને કે ભાઈ luhar સમાજની જ આસ્થાનું પ્રતીક એવું ન કહી શકતા, અઢારે વરણની આસ્થાનું પ્રતીક એવું Devtankhi Dham, જ્યાં લીરબાઈ માનું જન્મસ્થાન છે. અને આ જગ્યાથી આ જગ્યાનો શું ઇતિહાસ છે અને કેવી રીતે અહીંયા લોકો કેવા ભાવથી આવે છે તે બધી જ વાત આ મંદિરના પૂજારી દાદા સાથે આપણે અહીંયા કરવાના છીએ. તો ચાલો મિત્રો, વધારે ફોર્માલિટીઝ ના પૂરી કરતા સીધા જ આ જગ્યાના આપણે ઇતિહાસ તરફ આવશું. તો દાદા, સર્વપ્રથમ તો આપનો પહેલાં મને પરિચય આપો અને આપ આ જગ્યાથી કેટલા સમયથી વાકેફ છો એ પણ મને જણાવો.
મારું વતન પોરબંદરની બાજુમાં રાણપર ગામ છે. ભાણવડ ને પોરબંદર, જામનગર જિલ્લા અને પોરબંદરની વચ્ચે મારું ગામ રાણપર છે. હું અહીંયા આજ 12મું વર્ષ ચાલે છે મારે.
હમ હમ.
અહીંયા ભંડારી અન્નક્ષેત્ર હરિહર ચાલુ છે.
ચાલુ.
ભંડારી મારા ઘરવાળા છે અને હું પૂજાપાઠ અને આ ટ્રસ્ટ નીચે નિમિત્ત તરીકે હું બધું વહીવટ સંભાળું છું.
હમ હમ હમ. કરતા હતા તમે છો
એટલે ટ્રસ્ટને કહેવાથી.
કહેવાથી, હા.
એટલે અહીંયા 12 વર્ષ જેવું મારે અહીં થયું છે.
હમ હમ. અને દાદા, આ જગ્યાનો ઇતિહાસ કઈ રીતનો રહ્યો છે અને કેવી રીતની મતલબ આની ગરિમા છે?
ઇતિહાસ એવો કે છે ભાઈ, 700થી 750 વર્ષ પહેલાંનો ઇતિહાસ એવો ઇતિહાસમાં લખે છે.
હમ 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 હમ.
700 વર્ષ પહેલાં આંબા ભગત અને મૂડીમાં luhar જ્ઞાતિમાં પીઠવા શાખાના હતા.
હમ હમ.
ત્યારે એ ગામડે ગામડે લુહારી કામ કરવા જતા. એમાં પોરબંદર પડખે એટલે બોખીરા ગામડું છે,
હમ હમ.
એ ગામડું છે ને એક બોખીરા પોરબંદર અત્યારે સાથે થઈ ગયું. એ સમય 700 વર્ષ પહેલાં જુદું હતું.
હા. હમ હમ.
ત્યાંથી આંબા ભગત ગામડે ગામડે લુહારી કામ કરતા હતા. ત્યારે ત્યાંથી નીકળ્યા એટલે ત્યાંના ખેડૂ ભાઈઓએ કીધું કે ભગત, luhar, પ્રજાપતિ આ બધા જન્મથી ભગત જ છે ભાઈ.
હમ હમ. હા
એ હું એક દી મારાડે પહેરીને પૂજા કરી લો તો હું ભગત નથી થવાતું ભાઈ.
હા.
એના વડવાવે એટલો ટુકડો એવડું ભજન કરેલું છે
હા.
એટલે ભગત સાપ પડે છે. ભગત એમને એમ નથી થવાતું.
હમ. નથી પડાતું, હા.
ત્યારે એ ખેડૂ ભાઈઓ કીધું કે ભગત આ ગામમાં રોકાઈ જાઓ, અમારે ખેતી ખૂબ છે બાપુ, એમ કહે છે.
હા.
ત્યારે આંબા ભગતે કીધું કે અમારે ગામ આરે કોઈ લેવા દેવા નથી, અમારે તો કામથી મતલબ છે, ધંધો અહીંયા મળે તમે અહીંયા રહી, અમારે ધંધો ને ભજન બે વસ્તુ અમારા આગળ હોય.
હોય, હા.
ત્યારે એને કીધું કે તો મને એક ઝૂંપડી વારી દેવી પડે મારે કામકાજ માટે, અમારે ધંધો ધાપો માટે એક મને ઝૂંપડી વારી દો, અમારે રહેવાનું ધંધો ચાલે.
હમ.
એટલે એ નાના ખેડૂભાઈએ ઝૂંપડી વારી દીધી, ત્યાં રહે છે, ધંધો ધાપો કરે છે. એમાં એકવાર આ જૂનાગઢના ઓલિયા સંતો બધા હાલીને એક શાંતારામ ગુરુ મહારાજ મહાન સંત હતા, એની સાથે બીજા સંતો બધા હારે હતા.
હા.
ત્યાંથી નીકળ્યા ને એટલે મૂડીમાં એ કીધું બાપાના ઘરવાળાએ કે ભગત, આ સંતો જાય ને કયો ને આપણી ઝૂંપડી પાવન કરે. અને સંતો આંગણે આવે ને તો અંજવાળા થાય.
હા હા.
અને ભાઈ 100% છે, સંતો ઘરે આવે ને તો અંજવાળા જ, અંધારું ન હોય.
અંદર બોલો.
ત્યારે આંબા ભગત નમસ્કાર કહે છે, હે ગુરુ મહારાજ, 2 મિનિટ મારી ઝૂંપડી પધારો ને, મારા ઘરનાનો ભાવ છે.
હા હા.
અને જ્યાં ભાવ પ્રેમ પડેલો છે પ્રભુ, ત્યાં ભગવાનનો વાસ છે એમ કહે છે.
વાસ છે.
સંતો તો ઝૂંપડીએ જાય તો મૂડીમાં તો સંતના પ્યારા હતા.
હા
જેમ શબરીબાઈ હેઠા બોર ભગવાન હતું રાખ્યા હતા, એમ મારો ભગવાન આવ્યા, મારો ભગવાન, એવો ભાવમાં અને એને રાત્રો કે રાત્રે સત્સંગ ભજન કરે.
હા
પછી સવારે સંતો નીકળે ત્યારે એટલું જ કીધું કે મારી બહુ સેવા કરી તમે, તમારી બહુ સેવા કરી એમ કીધું ને કે તમારા દીકરા દીકરીઓ બધા હાજર નથી.
હા.
ત્યારે એટલું જ કીધું કે મૂડીમાં ખુદ રડીને કહે છે, ગુરુ મહારાજ, ભગવાને કૃપા નથી કરી, મારે સંતાન નથી,
હા
સંતોને સંતાન નથી એમ કીધું ને ગુરુ મહારાજ અંતરથી આશીર્વાદ દઈ દીધા કે જાઓ માળી, તમને એક દીકરાનો પ્રગટ્ય થાય, મારા આશીર્વાદ છે.
હા હા.
સંતો તો વયા જાય છે દ્વારકા બાજુ. સમય જતા મૂડીમાને કોટે એક દીકરાનું પ્રગટ્ય થાય છે ને એ જ આ દેવતણખી બાપા સંતોના આશીર્વાદથી પ્રગટ્ય અમારા આ બાપનું થયું છે.
હા હા.
મોટા થાય છે, 20 વર્ષના થાય છે. દેવતણખી દાદાની શાખા પીઠવા શાખાના હતા.
હા
એનું સાસરિયું દ્વારકા બાજુ એક લાંબા બંદર ગામ છે, ત્યાં એક પરમારનું હતું. luhar સમાજમાં આ શાખાઓ આવે.
હા
પરમારમાં લગ્ન કરીને ચારેય પોરબંદરમાં રહે છે. પોરબંદરમાં બોખીરામાં રહે છે. ત્યારે માતુશ્રી અને પિતાશ્રી ઉંમર થઈ વિદાય લઈ લીધી. દેવતણખી દાદા એમ કહે છે
હા
કે મા બાપની પાછળ હાલો ને ગિરનારમાં ભજન કરવા જાય. ભજન કરવા ગિરનારમાં બે માણસ દેવતણખી બાપા એના ઘરના મીણા દે આ ગિરનારમાં તપ ને ભજન કરે છે. પેલા મા બાપની જ પૂજા કરતા, પછી ભગવાન આગળ જાય તો કંઈક આશીર્વાદ મળતા.
હા
મા બાપને રડાવીને તમે ગમે એ જગ્યાએ મંદિર જાઓ કે હાર પહેરો, એ કોઈ યોગ્ય નથી મારા અંદાજે.
હા હા. બહુ મોટી વાત બાપ.
ત્યારે મા બાપને આત્માને શાંતિ માટે, પોતા માટે નહીં કે મારા મા બાપને આત્માને શાંતિ મળે એ માટે ભજન કરવા આવ્યા.
હા હા
ભજન કરે છે ગિરનારમાં. સમય જતા ભજન ખૂબ કર્યું અને ગુરુ શોભાજી મહારાજ મળે છે.
હા
શોભાજી મહારાજે કીધું તમારી ભક્તિ પૂર્ણ છે, તમારા મા બાપને આત્માને શાંતિ મળી ગઈ છે, પણ હવે ગિરનારના ગુફામાં એક Majevadi ગામ છે, ન્યા રહેવાનું છે, પોરબંદર બોખીરા પાછું નથી જવાનું.
હા હા.
પછી આ અહીંયા મજેવડીમાં એના ગુરુ શોભાજી મહારાજ મૂકવા આવે છે.
હમ હમ.
ત્યારે આ ગામમાં રહે છે, સમય ધંધો ધાપો કરે છે, ભજન કરે છે બાપા. સમય જતા બાપાની એક દીકરીનું પ્રગટ્ય થાય છે, માતાજીનું. એનું નામ રાખ્યું લીરલ. લીરલ માતાજીનું પ્રગટ્ય થયા પછી મોટા થાય છે. સમય જતા બાપાના ઘરવાળા આ ગામમાં વિદાય લઈ લે છે. પછી બાપ દીકરી બે જ આ ગામમાં રહેતા.
હા હા
અને અમુક ઇતિહાસ તો નથી, કોઈ સાંભળે તો માફ કરજો, પણ અંદરથી જે ઉઠે ની સત્ય ઘટના હું માનું છું.
હા હા, 100%ની વાત છે.
કે અંદરથી મને અમુક વસ્તુ બાપાના ઇતિહાસને અંદરથી આવે છે ને, એટલે હું સત્ય જ માનું છું. પછી દુનિયાને કંઈ થતું હોય તો માફ કરે, પણ મને સાચું લાગે છે એટલે હું કહું છું.
સત્ય જ માનું છું. હા હા, એની સાબિતી પુરવાની કોઈ જરૂર નથી.
આપણે કોઈ મહાન સંત નથી, કોઈ વિભૂતિ નથી, એક દાસ થઈને પૂજારી તરીકે હું એક દાસ થઈને અહીં ફરજ બજાવું છું.
બહુ મોટી વાત છે.
દેવતણખી બાપાના હું પીરસતો, સાફ સફાઈ કરતો હોઉં, બે ટાઈમ પૂજા કરું છું. પણ મને એટલી ખબર છે દાસમાં જે મળે છે ને એ ઉત્તમ છે.
હા,
એ સેવા છે ને, સેવાથી પહેલું જ પગથિયું ભક્તિનું, સેવા કરે ને એ જ પ્રગતિ થાય, એના ફળ મળે છે ને એ મળ્યા છે, એ ફળ મને મળ્યા છે, મને દેખાય છે.
એ પ્રગતિ મળ્યા છે 100%.
ત્યારે દેવતણખી માનો બાપનો પ્રેમ આપીને દીકરીને મોટી કરે છે. એમાં 15 વર્ષના અંદાજે, બહુ 100% હું નથી કહી શકતો, કચ્છમાં જેસલ તોરલ રૂપાલદે માલદે Devayat Pandit એ સમયના બધા ઓલિયા, ડાયરેક્ટ વાત કરવા હો ભાઈ.
હા હા
સંતો એમ કહે છે કે માળાઓ આપણો સમય આવી ગયો છે, માયા હકલ લઈએ હવે આપણે.
હા હા
દેવતણખી બાપાએ આ ગામના ભાઈલાવને કીધું, Majevadi ગામના ભાઈલાવને કે ભાઈલાવ મારી સમાધિ ખોદાવો, મારો સમય આવી ગયો. અને સત્ય ઘટના છે, આ ગામના ભાઈલા આવીને આ જ જગ્યા તમે જ્યાં દર્શન કર્યા ને દેવતણખી બાપાના સમાધિને, એ 100% હું કહું છું તમને, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. અને આ રીતે સત્ય ઘટના બનેલી છે.
હા હા. હમ હમ.
સમાધિનો ખાડો કરી ગામ લોકો ભાઈલા દેવતણખી બાપાનો હજી હાલની તકે જ્યાં લુહારી કામ કરતા હતા ને Devayat Pandit આવ્યા હતા, ધરો હાંધો હતો ને, એ જગ્યા હજી છે. ત્યાં જઈને ગામ લોકો ભાઈલાએ કીધું કે બાપા સમાધિ ખોદાઈ ગઈ. સમાધિ ખોદાઈ ગઈ ને તો માતાજી ભગવતી દોડીને દીકરી દોડીને જાય છે બાપુ.
હા હા.
ત્યારે માતાજી કીધું કે બાપા હું તમે આ સમાધિની વાતો કરો છો, તમને ખબર તો છે ને મારે માં નથી, મારો ભાઈ નથી હાજર, કોઈ નથી, મારા કાકા નથી, અને તમે જે મારા આધાર છે મારા બાપનો છે.
વાહ ભાઈ,
અને પ્રભુ જેને એક દીકરી હોય એને ખબર છે, બાપ દીકરીનો જે પ્રેમ છે ને એવો એક દુનિયામાં પ્રેમ જ નથી.
પ્રેમ જ નથી.
તમે 100 વર્ષના થાઓ ને ખાટલામાં પડ્યો, દીકરી તમારા ખાટલા આવીને બેસે, બીજું કોઈ નહીં ઊભે.
બહુ મોટી વાત છે.
ગમે બીમારી હશે તમે નોંધ કરજો. અને બાપને કાયમી દિલથી દીકરી જ વાલી હોય, બીજું કોઈ વાલું ન હોય.
100%ની વાત. કાંઈ વાંધો નહીં,
દીકરા ગમે એટલું કમાઈને દેતા હશે. અને પ્રભુ 20 વર્ષ 22 25 વર્ષ થઈ દીકરી વહી જાય, હું લઈને જાય છે?
હું લઈને જવાનું છે.
પછી બાપને દીકરી કોઈ દી ભૂલાય નહીં શકાય. એટલે માતાજી કીધું, અને બાપ મોરા પડે દીકરીથી સહન ન થાય.
ન થાય.
એટલે દેવતણખી બાપા મોરા પડી કે દીકરી મારો સમય આવ્યો. ત્યારે માતાજી એટલું જ કીધું, બાપા મોરા પડામાં હું તમને ખુદ સમાધિમાં બેસાડવા આવું. ગાજતે વાજતે દેવતણખી બાપા જ્યાં તમે દર્શન કર્યા ને ત્યાં જીવતા સમાધિમાં અલેખ ને આરાધે ભજન કરવા બેસી જાય છે.
વાહ ભાઈ,
પણ સમાધિ લાગતી નથી સાહેબ, સમાધિ નથી લાગતી ને ત્યારે માતાજી કીધું કેમ બાપા સમાધિ નથી લાગતી? ત્યારે કીધું મારી ભક્તિમાં કંઈ ખામી હશે બેટા, નકર મને સમાધિ જ લાગતી નથી. ત્યારે માતાજીએ કીધું કે બાપ, મારા બાપની સમાધિમાં ભક્તિમાં ખામી ન હોય તો શું કરવું? તો મારી એક ઈચ્છા પૂરી કરતી જા. ઈચ્છા પૂરી કરો બાપા. તો માગી લે, વચન આપો દીકરી. વચન આપવાનું કીધું ને તો માતાજી એટલું જ કીધું, બાપા વચન આપ્યું તો હા, તો બાજુ બીજી સમાધિ ખોદાઈ નાખો મારી. આ સત્ય ઘટના 100%ની વાત છે.
વાહ ભાઈ.
બાજુમાં બીજી સમાધિ ખોદાવે, પછી આખું ગામ ગાજતે વાજતે ભજન કરતા કરતા બાપ દીકરી જ્યાં તમે દર્શન કર્યા ને અત્યારે ત્યાં સત્ય ઘટના, બાપ દીકરી જીવતા બેસી જાય અને પછી ભગવાનનું ભજન અલેખને આરાધે ને તો પ્રાણ ભેગો પ્રાણ ભળી જાય છે.
હા,
સમાધિ લાગી જાય ને એટલે પ્રાણ ભેગો પ્રાણ ભળી જાય છે.
જય હો.
અને પછી બાપ દીકરીને પછી આપણે સમાધિ દઈએ છીએ. એટલે આ રીતે બાપ દીકરી સમાધિ લીધી છે. ટૂંકમાં સાર બતાવું છું. જય ગુરુદેવ, જય દેવતણખી બાપા.
જેવી રીતે પૂજ્ય દાદાએ વાત કરી તેમ ઇતિહાસની જો આ ધરાની વાત કરીએ તો ભારતી ભૌમની વંદુ તને આવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્રની ધરની. સૌરાષ્ટ્રની ધરતી ઉપર આવા તો અનેક ઇતિહાસો, આવા અનેક જતી સતી સેવકો, અનેક સાધુ સંતો દાદા થયા.
ના ના
આવા ઉજળા અને અમર ઇતિહાસ લઈને આ ભૂમિ જે સાચવીને બેઠી છે ને, આની તાસીર જ કંઈક અલગ છે. આવી જગ્યા ઉપર તમે આવો તો અહીંનું વાઇબ્રેશન કંઈક અલગ છે. તો તમે આવો અહીંયા, દાદાને કંઈક એવી અરજ લગાવો, લીરબાઈ માની પાસે કંઈક એવી અરજ લગાવો અને એ અરજ તમારી પૂરી ન થાય તો હું જિંદગીભર તમારો ગુલામ બની જાઉં. આ એક વિશ્વાસ છે, કારણ કે આ વિશ્વાસ એટલા માટે છે કે આવી ભક્તિઓ, આવા અમર સાધુ સંતો જે આ ધરતી ઉપર થઈ ગયા છે, એની નેકી ટેકી એવી હતી દાદા, એની ભક્તિ એવી હતી કે જેને ભગવાનને ખુદને ધરતી ઉપર નીચે આવવા માટે મજબૂર કરી દીધા.
ના ના
એટલે ખરેખર આ વસ્તુ બધી એવી છે તો જેનો સાક્ષાત્કાર તો તમે અહીં આવો તો જ થાય. પણ દાદા એક વિશેષ ટૂંકમાં પ્રશ્ન મારે એ પૂછવો છે કે જે દેવાયત પંડિતની આપણે વાત થઈ છે તે એ જગ્યા અહીંથી કેટલીક દૂર છે અને એનો ઇતિહાસ મને થોડોક સંક્ષિપ્તમાં આપો.
દેવાયત પંડિતભાઈ ઇતિહાસ તો એવું કહે છે કે વંથળીના છે, જૂનાગઢ બાજુમાં વંથલી ગામ છે, સોમનાથ જાય તો રસ્તામાં જ આવે છે.
હા હા, વંથલીના છે. હા
જ્યારે શંકારે પડે ને અવળું સૂજે, દેવાયત પંડિતની વાણી છે અને પુરાવો બતાવે છે, શંકા પડી ભજનમાં બતાવે છે.
હા હા
અને ભજન છે ને ભાઈ, એ એવું કોઈ બનાવેલો હોય છે ને સંતો, એમાં 1% ભૂલ ન હોય.
હા
અંદર બેઠો પ્રાણ પુરુષોત્તમને પૂછી પૂછીને ભજન બનાવેલા છે સંતોએ.
હા હા, 100%ની વાત છે.
અને એ સંતોની વાણીમાં જ આપણે અત્યારે બધા આનંદ કરીએ છીએ.
આનંદ કરીએ.
કૃપા એની કૃપા છે સંતોની. ત્યારે Devayat Pandit દેવલલાલ વયા જાય છે, શંકા પડીને પછી ગોતવા માટે 750 શિષ્ય લઈને રથને ગાડા લઈને નીકળે છે.
રથને ગાડા લઈને નીકળે છે ને ત્યારે આ મજેવડીને બારોબાર નીકળો તો એક નદી આવે છે. પેલા નદીમાં પુલ નહોતા સાહેબ, અંદર ઉતરીને આમ ધડવું પર ઢાળ આવ્યો અને ધરો તૂટ્યો.
હા, નહોતા,
ઢાળ સડવામાં ધરો તૂટી ગયો.
તૂટી ગયો. હા
ધરો તૂટે એટલે વ્હીલ ન ફરે ભાઈ, બળદગાડા કે રથ હોય.
હા
પછી કીધું કે આ ગામમાં કોઈ luhar ખરી? ત્યારે કીધું કે આ ગામમાં એક luhar દેવતણખી દાદા છે, એ લુહારી કામ કરે છે. ત્યારે ત્યાંથી Devayat Pandit ખૂબ બધા આવે છે 750 શિષ્ય લઈને કે આ ધરો હાંધી દ્યો.
હા,
ત્યારે દેવતણખી બાપાએ એમ કીધું કે અમારો ધંધો હાંધવાનો જ છે અને લુહારનો હાંધવાનો ધંધો છે ભાઈ બાપુ, તોડવાનો નથી.
જુદા પડવાનો નથી. બહુ મોટી વાત કરી બાપુ, બહુ મોટી વાત, બહુ મોટી વાત કરી, બહુ મોટી વાત કરી બાપુ.
સંસારમાં હાંધવાનો ધંધો છે, કારણ કે વળવા હાંધતા જ ગયા છે. ત્યારે હાંધવાનું કીધું એટલે દેવતણખી બાપા કે અમારો ધંધો એ જ છે, પણ અમારા જ અગિયારસ છે. અમે અગિયારસ ને અમાસ ને અમારો હપ્તો હોય, ટેક હોય, અમારે અગ્નિ ન પ્રગટાવીએ અને અમારી એરણ માથે અમે ઘરના ઘા આજ ન મારીએ. પણ એક તમે મહાન સંત છો, દેવાયત પંડિતને કહે તમે મહાન સંત છો, વિભૂતિ છો, પણ તમારો રસ્તો કાઢો એ અમારી ફરજ આવે છે, અમારો ધર્મ કહે છે.
હા,
ત્યારે દેવાયત પંડિતને કહે કે તમે અગ્નિ તમે પ્રગટાવો અને અમારી આ ધરી છે ને લાલ ચોળ ગરમ કરી દ્યો, પછી મને આપજો, હું પકડું તો અમારી એળ માથે તમે ઘરના ઘા મારજો. લાલ ચોર. Devayat Pandit ક્રોધમાં આવીને કહે કે આ luhar હજી મને ઓળખી નથી શકે હું કોણ છું. અભિમાન, અહમ, અભિમાન ભાઈ ગમે એને આવશે ને આમ જ થાય, એટલે યાદ રાખજો. હું તો વિનંતી કરું, અભિમાન જેને માનતા એની કૃપા માનો, એની કૃપાએ મારું ગાડું હાલે છે.
બસ
ત્યારે ગરમ આપીને બાપા હાથમાં પકડી એરણ માથે રાખે અને ક્રોધમાં આવીને એક ઘા માર્યો તો એરણ પાતાળમાં વહી જાય છે. પાતાળ જાય છે ને ત્યારે કીધું કે બાપા એરણ તો તમારી કઈ પાતાળ, હવે ક્યાં હાંધવા જવા? ત્યારે ભાઈ luhar ગામો ગામ નહોતા મળતા, 17 ગામ ફરો તો એક luhar જોવા મળતા બાપ.
luhar મળતા. હા,
ત્યારે luhar ગોતવા અઘરા પડતા. ત્યારે કીધું કે હવે તો ક્યાં મારે ગોતવું, હવે આ 750 શિષ્ય રસ્તામાં હેરાન થઈ, અમે નરહરગઢ જૂનાગઢ ગિરનારમાં જાય છે દેવલલાને લેવા માટે, હવે જાવું કેમ? ત્યારે બાપાએ પગ લાંબો કરીને ઘૂંટીનું કીધું કે અહીંયા ઘા મારો પંડિત. તો બાપા પાતાળમાં વયા જાહો, એરણ ગઈ. તો કે એ તો મારો નાથ કરે, હરી ઈચ્છા બળો, અમને કોઈ અસર ન કરે. અહીંયા બાપાએ ધરો પકડીને રાખ્યો ને દેવાયત પંડિતને કહે છે મારો ઘા.
અને તા હતો, હજીમાં તા છે, જલ્દી અહીં ઘા મારો. અને આમાં માણસ માત્રામાં તા છે ને આનંદ કરી શકશો ભાઈ.
બહુ મોટી વાત બાપુ, બહુ મોટી વાત.
આમાં તા વૈયા જાય ને સાહેબ, પછી કંઈ થતું નથી, ખાટલે ઊભા ન થઈ શકે, શું કરવું? એટલે તા છે ને અલગ આવા દર્શન, આવા લાભ. અને તમે આવા દર્શન લાભ લેશો ને તો પાછળ તમારા પરિવારને કંઈક એમાં સારું મળશે. આ સંસ્કાર છે.
100%ની વાત.
ત્યારે કીધું કે ઘા મારો પંડિત, ઘા મારે Devayat Pandit, તો હાથમાંથી આમ મારવા જાય તો હથોડો ક્યાં વયો જાય કે દેખાતો નથી, ઉડી જાય છે. અને પછી કીધું હથોડો ગોતે નીચે જોયો ને તો દેવતણખી બાપાની ઘૂંટીમાંથી અગ્નિ પ્રગટ થાય છે. અને ઓટોમેટિક બાપા હાંધે છે ને જોવે છે Devayat Pandit. પછી કીધું તમે કોણ છો આ? કે ઘૂંટી માથે ધરા હાંધો. તો વિચાર કરો, દેવતણખી બાપા ઘૂંટી માથે ધરા હાંધતા તો એમાં જ કીધું કે મારા બાપ, હું તો એક luhar છું સામાન્ય, હું કોઈ મહાન નથી. તો કે ઘૂંટી માથે ધરા હાંધો તો એક સામાન્ય luhar કયો છો? તો કે હું તો એક મારા ગુરુમાની કૃપા એ બધું હાલે છે મારો. તો તમારા ગુરુ કોણ છે? કે મારા ગુરુ શોભાજી મહારાજ. શોભાજી મહારાજ કીધું ને તો નમસ્કાર કરીને ભેટી પડ્યા કે મારા બાપ, મારો ગુરુ શોભાજી મહારાજ. એટલે કહેવાનો અર્થ, આ એક જ ગુરુના શિષ્ય હતા અને ગુરુભાઈ હતા.
હા,
અને ભાઈ ક્યારેય અભિમાન આવી જાય ને તો તમારા હગાવાલા કુટુંબમાં ક્યાંય ઉતરશે નહીં. કોક આવા સાધુડા બાપુ જવા જઈને નમસ્કાર કરજો ને, ન્યા જાઓ ને ન્યાય તમને ધીરજ આવશે, ત્યાંથી જ તમને અભિમાન ઉતરશે.
ધીરજ આવે. 100%ની વાત,
બીજા કોઈની તાકાત નથી કે દુનિયામાં સંતો સિવાય કોઈ અભિમાન ઉતારી શકે. જય ગુરુદેવ, જય દત્ત.
100%ની વાત. જય ગુરુદેવ.
ટૂંકમાં વાત કરું છું, માફ કરજો. જય બાબા.
પૂજ્ય દાદાએ જે રીતે વાત કરી, પણ અહીંયા લોહાર જ્ઞાતિનું ટ્રસ્ટ તો છે જ, પણ મારા ખ્યાલથી જે સમાજની અંદર શાંતિપ્રિય જ્ઞાતિ હોય તો લોહાર જ્ઞાતિ છે.
હા,
અને અઢારે વર્ણને કાંઈ ને કઈ રીતે ઉપયોગી બનતી જો જ્ઞાતિ હોય તો એમાં જે જ્ઞાતિઓ આવે છે એમાં લોહાર જ્ઞાતિ અગ્રેસર છે. અને અહીંયા તો અઢારે વર્ણ આવે છે બાપુ, પૂરા ભાવ ભક્તિથી આવે છે, ગમે તે આવે.
અઢારે અઢારે
પણ આ મેનેજમેન્ટ, આ ટ્રસ્ટનું એક વાત મને ઉડીને આંખે વળગે એવી એ લાગી કે અમે પરિસરની અંદર એન્ટર થયા ત્યારથી લઈને અમે બેઠા ત્યાં સુધી અવિરતપણે એક ધારો ભોજનનો પ્રસાદનો સ્વાદ એક ધારો ચાલુ જ રખાયો. એટલે આવી જે જગ્યાઓ છે ત્યાં તમે આવો, પરિવાર સાથે આવો તો બાળકોને પણ ખબર પડે કે આપણો ઉજળો ઇતિહાસ શું હતો. અને આવા જે સાધુ સંતો છે એની શુશ્રુષામાં આપણે જો આનંદ કરીએ ને તો ખરેખર એવા જે બાળકો હોય કે સાધુ સંતો પાસે અને આવી જગ્યાએ યાત્રા કરતા હોય તો એના માવતર કોઈ દી વૃદ્ધાશ્રમમાં નથી જતા. માટે આ યાત્રા જરૂરી છે. તો મિત્રો, આ મંદિર અને આ પરિસર વિશે આપણે વિઠ્ઠલ દાદા સાથે ખૂબ સારો એવો સત્સંગ કર્યો, પણ છતાં અમરનાથ બાપુની પણ પ્રેરક ઉપસ્થિતિ છે અને એ પણ luhar સમાજના એક, કારણ કે સાધુની તો કોઈ દાદા જાત નથી હોતી, પણ એનું અભિમાન અને એનું ગૌરવ તો દરેક જ્ઞાતિ લઈ શકે તેવા luhar સમાજનો દૂત છે. અને બાપુ પૂજ્ય અમરનાથ બાપુ ખરેખર ગિરનારી એવી મોજ કરે છે કે જે આવે અને બટકું રોટલો અને ભક્તિનો ભાવ સાથે લઈને બેઠા છે. તો આ જગ્યા વિશે પૂજ્ય બાપુના શબ્દોથી પણ આપણે કંઈક એમના મુખેથી આપણે સાંભળીએ. તો બાપુ, આ જગ્યા વિશે આપ શું જાણો છો અને આપ શું કહેવા માંગો છો? આપના જે રૂડા ભાવથી જે અમને થોડા શબ્દો અમને અને અમારા દર્શક મિત્રોને આપ આપો.
Devtankhi Dham લીરલબાઈ જેમના સુપુત્રી, એમના ધર્મપત્ની મીણાદે, જે મતલબ પૂજારીએ તમામ ઇતિહાસની જે વાત કરી, બરોબર છે.
હા
પણ મારું માનવું એક એવું છે કે દેવતણખી દાદા નું નામ, જૂનું નામ વિરોજી હતું. વિરોજી બાલ્યાવસ્થામાં જ્યારે ગિરનારની પરિક્રમા જ્યારે કરી ત્યારે એને ગુરુ શોભાજી મળેલા અને ગુરુ શોભાજીએ કીધેલું કે જાઓ તમે બાજુમાં એક Majevadi ગામ છે, ત્યાં જઈને તમારો કામ ધંધો ચાલુ કરો, ગુરુ મહારાજ તમારી મતલબ રક્ષા કરશે.
હા હા હા,
ત્યારે દેવતણખી દાદા આ ભૂમિ પર આવી અને પ્રથમ કોડની સ્થાપના કરે છે.
હા,
જો તો લુહારને તો કોડ જ હોય ને, લોઢા ટીપવાનું. હવે કોડ આપણે મતલબ માનવી કેને, એટલે દેવતણખી દાદાએ સમાજને અને અઢારે વર્ણને કીધું છે કે પહેલાં તમારે ખુદની કોડને ઓળખવી પડશે.
બહુ મોટી વાત.
જ્યાં સુધી તમે ખુદની કોડને નહીં ઓળખો ત્યાં સુધી આ કોડના દર્શન થશે નહીં. ત્યારે દેવતણખી દાદાએ પ્રથમ પોતાના કોડની આખી રચના કરી. પછી છેલ્લે આવે છે Devayat Pandit, પણ કાયારૂપી કોડ કે કાયારૂપી આ કોડમાં મહાસુખ આતમ રામને દીઠે જી. જે નર જુવે આતમ રામને, મહાસુખ કાયાની કોડમાં દીઠે.
વાહ ભાઈ વાહ બાપજી,
નાભીની રણ કીધી શબ્દોની બનાવી સીણી,
વાહ ભાઈ
નાભીની રણ કીધી શબ્દોની બનાવી સીણી, શ્વાસની ધમણાથી જપી સુરતાથી પકડી જી.
વાહ બાપુ,
જે નર જુએ આતમ રામને, મહાસુખ કાયાની કોડમાં દીઠે જી. આ દેવતણખી દાદા ખુદ સમાજને અને માનવને એટલું કહી રહ્યા છે કે તમે તમારી કોડને પહેલા ઓળખો.
ઓળખ.
તમે મારા દર્શને આવો છો, મારા સમાધિમાં મસ્તક નમાવો છો, તો તમારા પાંચ તત્વોનું જે પૂતળું છે, જે કાયારૂપી કોડ બનાવી છે, એમાં એક બેઠો છે પરમાત્મા.
હા,
એમાં વાયુ તત્વ, જળ તત્વ, પૃથ્વી તત્વ, આકાશ તત્વ, જે એને તમે ઓળખી અને મારા દર્શને આવો તો હું તમારી જોડે 24 કલાક છું.
એટલે દેવતણખી દાદા આપણને આનો એક સંદેશ આપે છે કે કોડની પ્રથમ આ ભૂમિ પર સ્થાપના થઈ હતી અને કોડને જ્યાં દેવતણખી દાદાએ ઓળખી લીધા બાદ પછી પરબ્રહ્મ પરમાત્માના એને દર્શન થયેલા. અને લીરલબાઈ તો ભાઈ સતી. અને દેવાયત પંડિતની જો વાત આવે તો દેવાયત પંડિતની જો વાત આવે એનો ધરો ભાંગ્યો.
હા,
આપણે લોકવાયકામાં જે બોલીએ છીએ ધરો, પણ એ કયો ધરો ભાંગ્યો હતો એ વાત શું છે? જો એને આપણે અંતર્મુખમાં જો બધા સમજીએ તો ધાર આવી અને ધરો ભાંગ્યો, એ કઈ ધાર છે અને કયો ધરો છે, વાત ત્યાં પડી છે. એટલે દેવતણખી દાદાના ચરણમાં એકાદશી, એકાદશી એટલે અગિયારસ. જો પરિક્રમા આપણે અગિયારસના દિવસે ચાલુ થાય છે, શું કામ? આનો મહિમા છે. તો એકાદશીના દિવસે એક અગતો હતો અને દેવતણખી દાદા પંડિતને કહે છે કે ભાઈ આજે અમે અમારા લુહારી કામ નહીં કરીએ, તમારું કામ તો અમે કાલે કરશું. તો કે નહીં, મારે તો આજે જ કરવું. અભિમાનનો જ્યાં રડકો છે આપણામાં ત્યાં સુધી કોઈ ગુરુની કૃપા થતી નથી, પણ અભિમાન રૂપી રણકો જેથી તૂટી જાય છે ત્યારે જ ગુરુ આપણી નજીક આવે છે.
આવે છે.
તો એ ધરાના ટુકડા જે લઈને આવે છે, પણ ધાર આવીને ધરો ભાંગ્યો, એકાદશીનો અગતો. હે, આ લોકવાયકામાં બોલતા બોલતા આપણે અંતર્મુખમાં જવાનું છે કે કયો ધરો અને કયો હાંધો. તો એક સતી દેવલદેને ગોતવા માટે જો પંડિતને 750 શિષ્યોને લઈને આવવું પડ્યું હતું, તો 750 શિષ્યો કોણ હતા ને એમાં 4 શિષ્યો કોણ હતા અને હાસા કોણ રહ્યા અને ખોટા કેમ વયા ગયા? આ ચાર જેને આપણે હાલો ધૂરો હાંબોને વણવીર કહીએ. તો લીરલબાઈ જો ઘોડિયામાં બેઠી બેઠી એટલું કહેતી હોય કે પંડિત તમારે 9 હાથનું ભોંયરું ખોદવાનું છે, તો 9 હાથનું ભોંયરું બીજે ક્યાંય નથી, આ અંદર જ છે. આ 9 હાથના ભોંયરામાં તમે અંદર વયા જાઓ, અગ્નિ પ્રગટેલી છે, અગ્નિને કર્યો શાંત અને નર કહેતા પુરુષ ને હર કહેતા પ્રભુ અને ગઢ કહેતા કાયા, આ નરહર ગઢમાં તમે વયા જાઓ. એ સતી લીરલબાઈએ દેવાયત પંડિતને આ વાત માર્મિક શબ્દોમાં કીધેલી. ત્યારે દેવાયત પંડિતને નરહરગઢના દર્શન થયા અને સતી દેવલદેવનો એને ભેટો થયો હતો. આ લોકવાયકા દેવાયત પંડિતની અને દેવતણખી દાદાની આ ભૂમિ ઉપર 750 વર્ષ પહેલા બની ગયેલી એક સત્ય ઘટના છે. બસ આટલું કહી અને હું મારી વાતને વિરામ આપું છું. પણ ઘૂંટી કહેતા શું કે પગની ઘૂંટીએ ધરો સાંધ્યો, જો આટી મેલો તો ઘૂંટી સમજાય, આટી જ્યાં સુધી નહીં મેલો ત્યાં સુધી ઘૂંટીની ખબર નહીં પડે. અને ઘૂંટીને જો તમારે પરફેક્ટ જોવી હોય તો આટી મેલવી પડશે. અને આટી એટલે નાભીએ જે આટી નાગણી આટી મારીને બેઠી છે, ગુરુ વિના કોઈ આટી નહીં ખોલે અને ગુરુ વિના ઘૂંટી હાસો હાંધો કોઈ કરી નહીં શકે. એટલે જતી અને સતીને સાંસારિક જીવનમાં જીવતા મતલબ પોતાનું ઘર ચલાવતા ચલાવતા આ ભક્તિના માર્ગ ઉપર હાલવાનું છે. અને દેવતણખી દાદાએ જો એક જતી સ્વરૂપે બિરાજમાન છે. માં ભગવતી લીરલબાઈ એક મહાસતીનું સ્વરૂપ હે, એ પણ અહીં બિરાજમાન છે. તો આ ભૂમિ પર જતી અને સતીના દર્શન કરીએ અને luhar સમાજને અને તમામ માનવને હું કહું છું, બધા આવે અહીંયા દેવતણખી દાદાના મંદિરે અને હાસા દર્શન કરે.
દર્શન થાય છે.
પ્રથમ આપણી કાયાનું શુદ્ધિકરણ કરીએ. આપણે આપણી કાયા જ્યાં સુધી શુદ્ધ ન હોય ત્યાં સુધી મૂર્તિનો સ્પર્શ થતો નથી, હાસા દર્શન થતા નથી. એટલે આપણું કાયાનું શુદ્ધિકરણ કરી અને મંદિરના હાસા દર્શન કરીએ. અહીંયા રામદેવ પીર મહારાજ બી બિરાજમાન છે, રામ લક્ષ્મણ જાનકી બી બિરાજમાન છે અને દેવતણખી દાદાની કોડ બી અહીંયા મોજૂદ છે હાલમાં.
vishwakarma બાપા,
અને લીરલબાઈ ના ગુરુ જેને કહેવાય વાસુકી લોગડિયા, એ બી અહીંયા મોજૂદ છે અને એમની પણ એક સમાધિ જેવું એક ચિત્ર છે.
vishwakarma.
તેવી રીતે હનુમાનજી છે, vishwakarma દાદા જે તો ઈષ્ટદેવ છે અને વિશ્વ વિજેતા કહેવાય કે જેણે આ સૃષ્ટિની આખી રચના જેણે મતલબ કરેલી છે, તો vishwakarma દાદા બી અહીં બિરાજમાન છે. બસ આટલું કહી મારી વાતને હું વિરામ આપું છું.
પૂજ્ય અમરનાથ બાપુને તો અમે ખરેખર છેલ્લા 3 દિવસથી બાપુ હું તમને હેરાન કરું છું, પણ ખરેખર એમાં પણ મને બાપુ દાદા એવો ભાસ એવો થાય છે, હવે મને સત્ય સમજાય છે કે એમાં પણ દેવતણખી દાદાના કંઈક એનો સંકેત હશે કે તમે મને અહીંયા લઈને આવશો. તો એમના માટે પણ હું મારી જાતને ધન્ય અનુભવું છું. માત્ર luhar સમાજ જ કેમ, ગુજરાતનો કોઈ પણ જ્ઞાતિનો છોકરો જો આ વાડીમાં આવી જાય અને એવું બોલી જ શકે કે આ અમારો ઇતિહાસ પડ્યો છે, આ અમારી ઉજળી ભૂમિ છે, એ કહી શકે. એ ગૌરવ જીવિત રહે એ માટે મારે તમારે પ્રયાસ કરવાના છે. એ પ્રયાસ સાથે આપણે જીવી જઈએ અને પૂજ્ય દાદાની એવી પ્રાર્થના કરીએ કે ગૌ માતાનું રક્ષણ થાય, સનાતનનો વ્યાપ વધે. જય ગૌ માતા, જય ગુરુદેવ.